સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં ટેકાના ભાવ માટે મિત્રો ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. સરકાર દ્વારા મિત્રો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વિવિધ પાકો માટે મિત્રો ટેકાના ભાવ જાહેર કરેલ છે, જેની અંદર મિત્રો ડાંગર, મકાઈ, બાજરી, જુવાર અને મિત્રો રાગીની સરકાર દ્વારા મિત્રો ટેકાના ભાવે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે મિત્રો ખરીદી કરવામાં આવશે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે ખેડૂત મિત્રો કેટલા દિવસ માટે અરજી કરી શકશે, તેમજ મિત્રો સરકાર દ્વારા આ વખતે નોંધણી માટે એટલે કે ઓનલાઈન નોંધણી માટે મિત્રો હેલ્પલાઇન નંબરો પણ જાહેર કરેલ છે. તે સિવાય મિત્રો સરકાર દ્વારા એક અગત્યની જાહેરાત પણ કરવામાં આવેલ છે. તો આ તમામ ચર્ચા આ વિડીયોની અંદર આજે આપણે કરીશું. સૌપ્રથમ મિત્રો ઓનલાઈન અરજીની વાત કરીએ તો ઓનલાઈન અરજી મિત્રો તમારે તમારા ગામના વીસી મારફત મિત્રો કરવાની રહેશે. તાલુકા કક્ષાએ મિત્રો નિગમના ગોડાઉન હોય છે, તેના ખાતે પણ મિત્રો તમે નોંધણી કરાવી શકો છો. ખેડૂતો પોતે મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે નહીં, એટલે કે ખેડૂત મિત્રોએ ફરજિયાત તેમના ગામ તેમના ગામના મિત્રો વીસી મારફત અથવા તો તાલુકા કક્ષાએ નિગમના ગોડાઉન ખાતે મિત્રો નોંધણી કરાવવાની રહેશે. કોઈ પણ ખેડૂત મિત્રો પોતાની રીતે મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે નહીં. ઓનલાઈન અરજી મિત્રો એક ઓક્ટોબરથી એક ઓક્ટોબર બે હજાર પચીસથી લઈ અને મિત્રો તમે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી એટલે કે એક મહિના માટે ગમે ત્યારે કરી શકશો. નોંધણી વખતે મિત્રો ફરજિયાત બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ કરવામાં આવશે, એટલે કે ઓનલાઈન નોંધણી ફરજિયાત મિત્રો બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ કરવામાં આવશે. એટલે કે જ્યારે પણ તમારા પાકની મિત્રો નોંધણી થતી હોય ત્યારે વીસી પાસે મિત્રો તમે હાજર હોવા જોઈએ અને મિત્રો તમારો અંગૂઠો એટલે કે બાયોમેટ્રિક વેરિફિકેશન કરી અને મિત્રો ઓનલાઈન નોંધણી કરવામાં આવશે. તે સિવાય મિત્રો ઓનલાઈન નોંધણી થઈ શકશે નહીં. સરકાર દ્વારા મિત્રો ટેકાના ભાવની ખરીદી એક નવેમ્બર બે હજાર પચીસથી ચાલુ કરવામાં આવશે અને જેને મિત્રો ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી મિત્રો ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. હવે મિત્રો ટેકાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો ડાંગર કોમન પ્રતિ ક્વિન્ટલ મિત્રો બે હજાર ત્રણસો અને ઓગણસિત્તેર રૂપિયા, જ્યારે પ્રતિ મણનો મિત્રો ભાવ રહેશે ચારસો અને ચુમ્મોતેર રૂપિયા. ડાંગર મિત્રો એ ગ્રેડ બે હજાર ત્રણસો અને નેવ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે એક મણનો ભાવ મિત્રો ચારસો અને ઇઠ્યોતેર રૂપિયા રહેશે.
મકાઈની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો બે હજાર અને ચારસો રૂપિયા, જ્યારે પ્રતિ મણ મિત્રો ચારસો અને એંસી રૂપિયા ભાવ રહેશે. બાજરી માટે મિત્રો પ્રતિ ક્વિન્ટલ બે હજાર સાતસો અને પંચોતેર રૂપિયા, જ્યારે પ્રતિ મણ મિત્રો પાંચસો અને પંચાવન રૂપિયાનો ભાવ રહેશે. જુવાર હાઇબ્રિડ, જેના માટે પ્રતિ ક્વિન્ટલ મિત્રો ત્રણ હજાર છસો અને નવ્વાણું રૂપિયા, જ્યારે પ્રતિ મણ મિત્રો સાતસો અને ચાલીસ રૂપિયાનો ભાવ રહેશે. જુવાર મિત્રો માલદંડી પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર સાતસો અને ઓગણપચાસ રૂપિયા, જ્યારે પ્રતિ મણ મિત્રો સાતસો અને પચાસ રૂપિયા ભાવ રહેશે. રાગી માટે મિત્રો સરકાર દ્વારા આ વખતે ચાર હજાર આઠસો અને મિત્રો છ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે પ્રતિ મણનો ભાવ મિત્રો નવસો અને સિત્તોતેર રૂપિયા રહેશે. તો મિત્રો સરકાર દ્વારા આ રીતે ટેકાના ભાવ જાહેર કરેલ છે. જરૂરી કાગળો, તો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા કાગળોની જરૂર પડશે? સૌપ્રથમ મિત્રો આધાર કાર્ડની એક જરૂર પડશે, જમીનના ઉતારા એટલે કે આઠ અને સાત બારના ઉતારા, બેંક પાસબુકની ઝેરોક્સ અથવા તો મિત્રો કેન્સલ ચેકની એક ઝેરોક્સની જરૂર પડશે. જે બેંક એકાઉન્ટ મિત્રો તમે આપો તે ચાલુ સ્થિતિમાં હોવું જોઈએ, કારણ કે મિત્રો તેમાં તમારે જે ટેકાના ભાવે સરકાર ખરીદી કરશે તેના મિત્રો જે પૈસા હશે તે મિત્રો તે ખાતામાં જમા થશે, જેથી મિત્રો ચાલુ સ્થિતિમાં હોય તેવો એકાઉન્ટ નંબર આપવો. ચાલુ સ્થિતિમાં હોય તેવો એક મોબાઈલ નંબરની મિત્રો તમારે જરૂરિયાત પડશે. આ અરજી તથા કાગળો મિત્રો તમારે તમારી પાસે સાચવીને રાખવાના રહેશે. જ્યારે મિત્રો ખરીદનો મેસેજ આવે ત્યારે આ બધા કાગળો મિત્રો ખરીદકર્તાને જમા કરાવવાના રહેશે. હવે મિત્રો સરકાર દ્વારા જે હેલ્પલાઇન નંબરો મિત્રો જાહેર કરવામાં આવેલ છે તેમજ અગત્યની જે જાહેરાત કરવામાં આવેલ છે તેની ચર્ચા કરીએ. વધુમાં તો કે ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી કરાવેલ ખેડૂતોને મિત્રો એસએમએસ મારફતે ખરીદી અંગેની મિત્રો જાણ કરવામાં આવશે. એસએમએસ મારફત મિત્રો દરેક ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવશે. ખરીદી સમયે પોતાનું આધાર કાર્ડ અથવા તો મિત્રો ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે. ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ મિત્રો જથ્થો ખરીદ કરવામાં આવશે. એટલે મિત્રો જ્યારે તમે ઓનલાઈન અરજી કરો છો ત્યારે પણ તમારે બાયોમેટ્રિક વેરિફિકેશન કરાવવાનું રહેશે અને જ્યારે તમે ટેકાના ભાવે વેચાણ કરવા માટે જશો ત્યારે પણ મિત્રો ફરજિયાત તમારે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન કરાવવાનું રહેશે. ત્યારબાદ જ મિત્રો સરકાર દ્વારા તમારો જથ્થો છે તે મિત્રો ખરીદવામાં આવશે. નોંધણી કરાવતી વખતે તમામ દસ્તાવેજો સુવાચ્ય રીતે અપલોડ થાય તથા માગ્યા મુજબના જ કાગળો અપલોડ થાય તેની નોંધણી સ્થળ અથવા તો કાઉન્ટર છોડતા પહેલાં ખેડૂતોએ ખાસ કાળજી લેવાની રહેશે. તો મિત્રો તમે જે પણ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરો તે સુવાચ્ય હોવા જોઈએ, એટલે કે જે પણ ડાઉનલોડ કરે તેને મિત્રો વંચાય એવા હોવા જોઈએ અને તમારે જે પણ સરકાર દ્વારા મિત્રો કાગળો માગવામાં આવેલ છે તે તમામ કાગળો અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમારી કોઈ પણ ફરિયાદને ધ્યાને લેવામાં આવશે નહીં.
દસ્તાવેજ અથવા તો ડોક્યુમેન્ટની ચકાસણી દરમિયાન જો ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરાયા હોવાનું મિત્રો ધ્યાને આવશે તો જે તે ખેડૂતનો મિત્રો ક્રમ રદ થશે. એટલે કે જો મિત્રો તમે અરજી કરતી વખતે કોઈ પણ ખોટી ડિટેલ ભરશો અથવા તો ખોટા કાગળો અપલોડ કરશો તો મિત્રો તમારા જે ખોટા ડોક્યુમેન્ટ્સને લઈ અને મિત્રો તમારી અરજી રદ કરવામાં આવશે અને ત્યારબાદ તે ખેડૂત મિત્રોને ખરીદી માટે મિત્રો જાણ કરવામાં આવશે નહીં. તો જ્યારે પણ મિત્રો તમે ઓનલાઈન અરજી કરતા હોય તમારે ખાસ ચકાસણી કરીને મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે કે તમે જે કાગળો અપલોડ કરો છો તે મિત્રો સાચા છે નહીં, ખાસ મિત્રો ચેક કરી લેવું. અને વધુ માહિતી માટે મિત્રો તમે નીચે નંબર જે નંબરો આપેલા છે તેના માટે હેલ્પલાઇન નંબર આપેલા છે તેના પર મિત્રો તમે ફોન કરી શકો છો. સૌપ્રથમ હેલ્પલાઇન નંબર છે પંચ્યાસી એકસો અગિયાર એકોતેર સાત અઢાર, જ્યારે બીજો નંબર છે પંચ્યાસી એકસો અગિયાર એકોતેર સાત ઓગણીસ. તો તમારે જો ઓનલાઈન અરજીને લઈ અને મિત્રો કોઈ પણ ફરિયાદ હોય તો મિત્રો તમે આ બંને હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને મિત્રો જાણ કરી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.